નમસ્કાર દર્શક મિત્રો, હું છું અનિલ ને આજે આપણે હેરિટેજ વીક જે ચાલી રહ્યું છે, તો હેરિટેજ વીકને લઈને અમદાવાદને જ્યારે હેરિટેજ સિટી જાહેર કરી છે ત્યારે અમદાવાદના કેટલીક એવી જગ્યાઓ છે, કારણ કે કેવું થાય કે અમદાવાદીઓ જે છે ને એ ઘણીવાર એ જગ્યાથી પસાર થતા હોય છે, પરંતુ ખબર ન હોય કે આ એ જ જગ્યા છે. જેમ કે સીદી સૈયદની જાળી, ફરવા નીકળી ગયા આપણે, પણ હવે આપણે રોજ ત્યાંથી પસાર થઈએ પણ એવું ક્યાં મગજમાં આવે નહીં કે સીદી સૈયદની જાળી છે, જોવા જઈએ ત્યાં શું સ્ટ્રક્ચર છે. તો અત્યારે આ હેરિટેજને લઈને અમદાવાદની કેટલીક જગ્યાઓ છે એના વિશે મારે વાત કરવી છે. આપણી પાસે ઉમંગભાઈ છે, ઉમંગ નાયક, કે જેઓ બેસ્ટ ટૂર ગાઈડનો વખતે Gujarat નો એવોર્ડ પણ એમને મળ્યો છે. ઉમંગભાઈ, સ્વાગત છે. હવે અત્યારે આપણે જે જગ્યાએ ઊભા છે, એક તો મને થોડી ઘણી માહિતી, કારણ કે કલાક અડધો કલાકમાં આ બધી જગ્યાઓ કવર કરવી ખૂબ અઘરી છે, પરંતુ મારે એ જાણવું છે કે મુખ્ય મુખ્ય વસ્તુઓ જે સ્ટ્રક્ચર જે તે વખતના હેરિટેજના કેટલા વર્ષો જૂના છે અને શું વિશેષતાઓ છે એની.
અત્યારે આપણે જે જગ્યાએ ઊભા છીએ એ છે હરકુંવર શેઠાણીની હવેલી. એ પાછળ તમે જોઈ શકો ઘણા લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે, પણ એ લોકોને આનું મહત્વ ખબર નથી. હઠીસિંહ ફેમિલી અમદાવાદની સૌથી રિચેસ્ટ ફેમિલી હતી એ વખતે, અને એ વખતે આપણા જે પહેલા પ્રાઇમ મિનિસ્ટર હતા પંડિત જવાહરલાલ નહેરુ, એમની સિસ્ટરના મેરેજ આ જ ફેમિલીમાં થયા હતા. હઠીસિંહની વાઈફનું નામ હતું હરકુંવર શેઠાણી, જેમણે આપણે હઠીસિંહના દેરા બનાવડાયા. નોર્મલી આપણે બધાને ખબર છે તાજમહેલ જે છે શાહજહાંએ બનાવ્યો હતો મુમતાજ માટે, પણ આપણા Gujarat ની અંદર રાણકી વાવ જુઓ કે હઠીસિંહના દેરા જુઓ, જે વાઈફે પોતાના હસબન્ડને ડેડિકેટ કરીને બનાવેલો છે. તો આ એમનું ઘર છે. એ ઘરની વિશેષતા એ છે કે અમદાવાદનું સૌથી મોટું વુડન બ્રેકેટ અહીંયા છે. એકમાં આપણે આગળ હાથી જોઈએ છે અને પાછળની બાજુ ડ્રેગન, જે ઇન્ડો ચાઇનીઝ આર્કિટેક્ચરને રિપ્રેઝેન્ટ કરે છે. કારણ કે ગુજરાતી લોકો જે છે એ પોતાના બિઝનેસ માટે જાણીતા છે અને because of business એ લોકો બહાર જતા હતા અને ત્યાંથી કંઈક ને કંઈક અડોપ્ટ કરીને લાવેલા છે. આ જે ઘર તમે જોઈ રહ્યા છો એ સાઠ રૂમનું ઘર છે પાછળની સાઈડ, જેમાં એક સાઈડ તમે જોશો તો તમને ત્રણ માળ લાગશે અને બીજી સાઈડ ચાર માળ, three floor and four floor. એ આ ઘરની વિશેષતા છે. હવે હરકુંવર શેઠાણી હઠીસિંહના દેહાંત પછી આખો બિઝનેસ પોતે જ ટેક કેર કરતા હતા. એમણે મેટર્નિટી હોસ્પિટલ અને ફિમેલ એજ્યુકેશન માટે ઘણું બધું કામ કર્યું હતું. અને એ વખતે જે વિક્ટોરિયા હતા, રાણી વિક્ટોરિયા એલિઝાબેથ, એમને એક ઉપનામ આપ્યું હતું, નિકનેમ નેક નામદાર શેખાવતે બહાદુર, જે આમનું ઘર છે, તમે જોઈ શકો છો. અમદાવાદની અંદર જે ઘરો છે એ મોટાભાગે સો વર્ષ, દોઢસો વર્ષ એનાથી પણ જૂના છે અને એના અંદર જે લાકડું ઉપયોગ કરવામાં આવ્યું છે એ બર્મિસ્ટિક વુડનો યુઝ થયેલો છે મોટાભાગે.
આ તમે જે વાત કરી, કેટલાક અહીંયા ડિઝાઇન જે જોવા મળી રહ્યા છે, એટલે ડ્રેગનના ચિત્રો જોવા મળી રહ્યા છે, તો શું વિશેષતા હતી એની પાછળ એ દોરવા માટેની?
ડ્રેગન જે છે એ ચાઇનીઝ છે અને એ ડ્રેગનની વિશેષતા એ છે કે આપણે બિઝનેસ ચાઇના જોડે પણ પહેલાં કરતા હતા. હિન્દી ચીની જે બાય બાય જે સૂત્ર છે, એટલે બિઝનેસના રિલેટેડ સંબંધો સારા હતા, એ અહીંયા રિપ્રેઝેન્ટ કરે છે. પછી અહીંયા જોશો તો પીકોક છે, તો એ દરેક જે સિમ્બોલિક છે એ વસ્તુ એ જગ્યાને એ સમયને રિપ્રેઝેન્ટ કરે છે. કારણ કે આપણે કોઈ વસ્તુને યાદ કરવી હોય તો કોઈ વસ્તુ માધ્યમ જોઈએ. જેમ કે અત્યારે આપણે ફોટો લઈએ છીએ તો એ માધ્યમના દ્વારા આપણે જગ્યાને કે એ વસ્તુને લાંબો સમય સુધી યાદ કરી શકીશું.
બિલકુલ. આ બીજા ઘણી બધી જગ્યાઓ છે અમદાવાદના જે પોળોના વિસ્તાર છે, ઓળ અને પોળ, આ બે આપણે જે કહેવાતા જૂના ગીતોમાં પણ કહેવાયું છે, તો એ ઓળની વાત કરીએ, પોળની વાત કરીએ, કેટલાક જૂના સ્ટ્રક્ચરની વાત કરીએ, હેરિટેજનું જે અમદાવાદનું જે અંડરગ્રાઉન્ડ સ્ટ્રક્ચર છે એની પણ વાત કરીએ. ઠીક છે, ત્યાં સુધી આ આગળના જે દ્રશ્યો છે એને આપણે નિહાળીએ. અત્યારે આગળ આપણે વધ્યા છીએ પોળમાં, ત્યારે કૂવાવાળો ખાંચો જે અત્યારે આપણે છીએ, અલગ અલગ જે કહેવાય જે તે સમયે અંગ્રેજોના સમયમાં અલગ અલગ દેશનું જે રિપ્રેઝન્ટ કરતા હોય એવા સ્ટ્રક્ચર અત્યારે આપણે અહીંયા જોઈ રહ્યા છે. ઉમંગ, મને સમજાવો કે અલગ અલગ જે સ્ટ્રક્ચર છે શું આની વિશેષતા છે?
જ્યારે પણ આપણે કોઈ પણ જગ્યાએ જઈએ તો અત્યારે આપણા જોડે મોબાઈલ ફોન છે તો આપણે ફોટો લેતા હોય છે જે તે જગ્યાને યાદ કરવા માટે. તો જે તે સમયે લોકો બિઝનેસ કરવા માટે બહાર જતા હતા અને જે તે જગ્યાએ જતા હતા ત્યાંથી કંઈક ને કંઈક અડોપ્ટ કરીને લાવેલા છે. જેમ કે આપણે જોઈશું, પહેલું ઘર જે છે એ બ્રિટિશ આર્કિટેક્ચર છે, બીજામાં ઇન્ડિયન કલ્ચર સાડી પહેરેલું છે, boy and girl wearing bamboos and skirt, જે યુરોપ કલ્ચરને રિપ્રેઝેન્ટ કરે છે. એક ઘર જે છે એ મરાઠા પેશવાને રિપ્રેઝેન્ટ કરે છે. એક ઘરની અંદર હાથીની સૂંઢ છે જે સ્ટ્રેન્થ બતાવે છે અને દ્રાક્ષ જે છે એ વાઇનને રિપ્રેઝેન્ટ કરે છે, પર્શિયન આર્કિટેક્ચર. અત્યારે હાલ પણ જો ફોરેનર અહીંયા આવશે ગાંધી આશ્રમે તો એ લોકો અહીંયાથી ચરખો પરચેસ કરીને જશે, કારણ કે મેમરી માટે. અને પહેલાંના સમયમાં અને આજના સમયમાં પણ આપણે આપણું ઘર પડોશીના ઘરથી અલગ બનાવવાનો પ્રયત્ન કરીએ.
કેટલાક પિક્ચરોમાં કાં તો ફિલ્મોમાં જોયું છે કે ત્યાં છે ને એક પેલા કિલ્લાની અંદરથી રસ્તો જતો હોય અને રસ્તો ડાયરેક્ટ શહેરની બહાર નીકળે. ક્યાં કે અત્યારે પણ જૂની જગ્યાએ ક્યાંક હયાત હશે, પરંતુ અમદાવાદની જે પોળોની વાત કરવામાં આવે તો ત્યાં પણ એક પોળથી બીજા પોળનું ડિસ્ટન્સ ઘણું હોય, ત્યારે એ પોળને કાપવા માટેના પણ અમુક સિક્રેટ પેસેજ એટલે એક જગ્યા હતી. આપણે એના વિશે વાત કરવી છે. ઉમંગભાઈ, આ જે સિક્રેટ પેસેજ છે શું છે?
સિક્રેટ પેસેજ જે છે એ અમદાવાદની દરેક પોળોની અંદર જોવા મળે છે. પોળ જે છે એ ડિવા ડિવાઈડ થાય ગેટથી, દરવાજાથી અને કનેક્ટ થાય સિક્રેટ પેસેજથી. હવે જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ અટેક કરે તો એના મગજની અંદર પહેલાં આવે કે ટનલ હશે, પણ આપણે અંદર અમદાવાદની અંદર તમે જો ફરશો તો એ પોળથી પોળ કનેક્ટેડ છે અને એ જસ્ટ જેમ કે પડોશીનું ઘર હોય એવી રીતે બનાવેલું છે. Hide in a plain sight. આપણે અહીંયા કોઈ પણ વસ્તુ હાઇડ કરી નથી, કારણ કે ગુજરાતી લોકો જે છે ફાઇનાન્શિયલ હતા બ્રિટિશ ટાઈમમાં, મુગલ ટાઈમમાં, મરાઠા ટાઈમમાં અને અત્યારે પણ. એટલે તમે આખું Gujarat જો ફરશો તો ફક્ત ને ફક્ત છ મોટા કિલ્લા જોવા મળશે, એનાથી મોટા કિલ્લા અહીંયા નથી. ના કોઈ ડિફેન્સિવ આર્કિટેક્ચર છે, because of business. આપણે બિઝનેસ પહેલાંથી લઈને અત્યારે જોતા આવ્યા છે કે બિઝનેસના લીધે જ આ બધું જોવા મળે છે. અને જે જગ્યાએ તમે રહેતા હોય એનો આસપાસનો એરિયા પણ ઇફેક્ટ થાય, એટલા માટે થઈને એવું કહેવાય છે કે ભાઈ કોઈ અટેક કરે તો આપણે ફટાકથી લઈને એક પોળમાંથી બીજી પોળમાં. હવે તમે મેઇન રસ્તો લો તો એમાં તમારે પંદર મિનિટ થઈ જશે. With the help of secret passage આપણે પંદરથી દસ સેકન્ડની અંદર બીજી પોળમાં પહોંચી જઈશું. અત્યારે આપણે છે શાંતિનાથની પોળમાં અને સિક્રેટ પેસેજની મદદથી જઈશું કૂવાવાળા ખાંચામાં.
અત્યાર સુધી આપણે પોળમાં ફર્યા, પોળની વાત કરી, પોળના મકાનો જોયા, આપણે જ્યાં અલગ અલગ સ્ટ્રક્ચર જે જોવા મળ્યા હતા. અત્યારે આપણે ઓળમાં છીએ. હવે ઓળની બેસિકલી શું વ્યાખ્યા છે, ઓળ અને પોળમાં શું ફરક છે, એના વિશે આપણે વાત કરીએ. શું ડિફરન્ટ આવે ઓળ અને પોળમાં?
પહેલાં પી ઓ એલ, પોળ એટલે ફક્ત ને ફક્ત રહેવા માટેની જગ્યા. અત્યારે આપણે જે જગ્યા છે એને કહેવાય છે ઓ એલ, ઓળ. ઓળ એટલે residential and commercial both are mix. આનું ઓળનું નામ છે ચાંદલા ઓળ. પહેલાં લોકો ચાંદલો લગાવતા હતા વધારે, એટલે અત્યારે અહીંયા ભગવાનના વસ્ત્ર અને આભૂષણની વસ્તુ મળે છે. આપણે કહીએ છીએ ફિલ્મ જે છે, મૂવી જે છે, આપણા સોસાયટીને રિફ્લેક્ટ કરતી હોય છે. તો એક ગીત છે જૂનું, નીચે પાન કી દુકાન ઉપર ગોરી કા મકાન, એટલે નીચે દુકાનો છે, ઉપર મકાન છે. બેઝિકલી ઓળ જે છે એ બિઝનેસ માઇન્ડસેટ છે કે ગુજરાતી જે છે બિઝનેસ તરીકે ઓળખાય છે. તો પહેલાં તો એ ઝીરો ટ્રાન્સપોર્ટેશન થશે, વર્ક ફ્રોમ હોમ, કોઈ સિક્યોરિટીની જરૂર નથી, એવા ઘણા બધા બેનિફિટ છે. પણ એઝ અ ગુજરાતી તરીકે જો મેઇન બેનિફિટ જોવા જઈએ તો જે નાના છોકરા હોય એ બિઝનેસ નાનપણથી શીખવાનું ચાલુ થશે. બીજું, કોઈ ઇમરજન્સીમાં બહાર જવાનું થયું તો નીચે છોકરું પણ આવી શકશે, લેડીઝ પણ નીચે આવી શકશે અને પોતાનો બિઝનેસ રન કરી શકશે. એટલા માટે ઓ એલ, ઓળ એરિયા જે છે એ બહુ પોપ્યુલર છે ફોર બિઝનેસ માઇન્ડસેટ. પહેલાં આપણે જોતા હતા કે લોકો ગબ્બર બનાવતા હતા. એ જે નવરાત્રિની અંદર ગબ્બર બનાવવાની પરંપરા હતી એ પણ એક બિઝનેસનો જ ભાગ હતો, કારણ કે ત્યાંથી લોકોને શીખવા મળે. બધા ઓગણાણું થાય, પછી આરતી થાય અને પછી લોકોને લોણીની અંદર કોઈના કોઈ ગિફ્ટ આપે. તો એ જે બિઝનેસ માઇન્ડ છે એ નાનપણથી શીખવાડવામાં આવતું હતું. એટલા માટે બિઝનેસ તરીકે જોવા જઈએ તો આ ઓલ્ડ એરિયા બહુ જ ફેમસ છે અને બહુ ઇમ્પોર્ટન્સ છે આનું મહત્ત્વ.
આ તમે જે વાત કરો છો કે અહીંયા જે નીચે દુકાનો છે, ઉપર મકાન છે, સામ સામે પણ મકાન, ઉપર ઉપર જે ભાગ, એક પેલા મને કિશોર કુમારના મૂવીની યાદ આવે છે.
હા, હવે તમે અહીંયા જોશો ને તો ઘરો સામ સામે છે અને દરેક ઘરની અંદર બારી એટલે ખિડકી છે. તો એક જૂનું ગીત જે કિશોર કુમારનું છે એ પણ અહીંયા સેટ થઈ શકે છે, મેરે સામને વાલી ખિડકી મેં એક ચાંદ કા મુખડા રહેતા હૈ. એ એટલા માટે જ કહેવાય છે કે ફિલ્મ જે છે આપણા સોસાયટીને રિફ્લેક્ટ કરતી હોય છે.
તમે ફિલ્મની વાત કરી એટલે મારે એ પણ જાણવું છે કે એ કદાચ અમે વિઝનમાં મૂકીશું, પણ સિદ્ધપુરની જે વાત કરીએ કે જે આર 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 ફિલ્મમાં પણ એ ક્યાંક એ દ્રશ્ય જોવા મળે છે, તો સિદ્ધપુરનું પણ એ જ પ્રકારનું સ્ટ્રક્ચર હતું કે?
સિદ્ધપુર વોરા હવેલી જે છે આખી, ત્યાં જે હમણાં રિસેન્ટલી ત્રિપલ આર મૂવીનું શૂટ થયું હતું, ત્યાં પણ આખું અલગ આવી રીતે આર્કિટેક્ચર જોવા મળે છે. કારણ કે જે મેં કીધું કે Gujarat ની અંદર વોરા છે, પારસી છે, આ બધા Gujarat ના જ એક ભાગ છે અને એ લોકો બધા જ જે છે આ કોમ્યુનિટી એ બિઝનેસ માટે ફેમસ છે. એટલા માટે તમને Gujarat ના ઘણી બધી જગ્યાએ આવા અલગ અલગ સ્ટ્રક્ચરો જોવા મળશે.
તો આ પ્રકારે જે ઓળની વાત કરીએ એમને કે જ્યાં નીચે દુકાન છે, ઉપર મકાન છે, જે ક્યાંક એ કહી શકાય કે જે તે વખતે બહુ લાંબુ તમારે જવું ન પડે, નીચે જ તમારો બિઝનેસ ચાલે છે, ઉપર તમે રહી રહ્યા છો. આ પ્રકારનું સ્ટ્રક્ચર એ ઓળમાં છે, ઓળમાં લોકો અત્યારે રહે છે. જોકે હાલમાં જે વર્તમાનમાં વાત કરવામાં આવે તો આ જે જગ્યાઓ છે જ્યાં અત્યારે જે લોકો છે એ પોળમાં પણ ક્યાંક નાની નાની દુકાનો ખુલી છે, બિઝનેસ ખુલ્યા છે, પરંતુ આ પ્રકારનું જે ઓળ અને પોળનું સ્ટ્રક્ચર છે એ એ વખતે ત્યાંના જે વડવાઓ છે આપણે વિચારી રાખેલું હતું.
આપણે અમદાવાદની વાત કરી, અમદાવાદમાં રહેતા પોળના જે વિસ્તાર છે એની વાત કરી. આપણે હવે વાત કરવી છે કે અમદાવાદની બહાર વાત કરવામાં આવે, Gujarat ના એવા કઈ કઈ જગ્યાઓ છે કે જે હેરિટેજ તરીકે પ્રસ્થાપિત થઈ છે, કે જ્યાં એવા અવશેષો મળીને આવ્યા છે જેના કારણે એ હેરિટેજના નામે ઓળખવામાં આવે છે. અત્યારે આપણી સાથે ડૉક્ટર માણેક પટેલ છે, જેમનું ઇતિહાસમાં અધ્યયન છે, પોતે ડેન્ટલ ડૉક્ટર છે. પણ મારે તમને પૂછવું છે કે અમદાવાદ સિવાય Gujarat માં કયા કયા પ્લેસો છે કે જે હેરિટેજ તરીકે ઓળખાય છે અને શા માટે ઓળખાય છે?
વિશ્વ વિરાસતના સ્થળો ગણીએ તો, વિશ્વ હેરિટેજ સ્થળો ગણીએ તો જે માન્ય થયા છે, હું સૌથી પહેલું પાવાગઢની બાજુમાં આવેલું શહેર ચાંપાનેર, એ number one world heritage site છે. બીજું પછી વિશ્વ વિરાસત સ્થળમાં તો પાટણની બાજુમાં આવી રાણકી વાવ, અને ત્રીજું કચ્છમાં આવેલું ધોળાવીરા, અને ચોથું અમદાવાદનું વર્લ્ડ હેરિટેજ સિટી. આ ચાર મૂળભૂત વિરાસતો છે, ધરોહરો છે, એ વિશ્વ વિરાસત માન્ય છે. આ ચારે વિરાસતોની સાથે અમદાવાદ વર્લ્ડ હેરિટેજ સિટી છે ને બાકીના ત્રણ સાઇટ છે, બાકીના ત્રણ સાઇટ છે, એ જગ્યા પૂરતી એની માન્યતા ગણાય. પણ આ ત્રણેય જે જગ્યાઓ છે ખૂબ છે. અને ચોથી જગ્યા એ વિરાસત માન્ય નથી, પણ આપણા Gujarat માટે સૌથી માન્ય છે લોથલ. લોથલની સંસ્કૃતિ એટલી જ જૂની છે અને એટલી જ જે ધોળાવીરામાં જૂની છે એટલી જ લોથલની સંસ્કૃતિ જૂની છે, હડપ્પા તરીકે ગણો. પણ આ સંસ્કૃતિ અને આ બધી ચારે ચાર સંસ્કૃતિના ગણીએ તો Gujarat ની વેલ્યુ ઘણી છે અને એમાં અમદાવાદ માટે આપણે નસીબદાર છીએ કે આપણું શહેર number one first heritage city છે. અને એના જો કારણો ગણવા હોય તો શહેરની અંદર આવેલી પોળો, શહેરમાં આવેલા સ્થાપત્યો, શહેરની અંદર આવેલી સંસ્કૃતિ અને ચોથું કારણ આ શહેરની મહાજન પ્રથા છે. પાંચમું કારણ આપણે જો ઉમેરવું હોય તો મહાત્મા ગાંધીજીનું આ કર્મભૂમિ છે. એટલે આ ચાર પાંચ કારણોને લીધે અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટી મળી છે. પણ વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદ આખું નહીં કરવાનું, ખાલી કોટ વિસ્તારને જ માન્યતા મળી છે. એ આપણા બધાએ સમજવું જોઈએ, કારણ કે કોટ વિસ્તારની અંદર આવેલી સંસ્કૃતિ, સ્થાપત્યો અને પોલની અંદર લિવિંગ હેરિટેજ છે, જે આજે બધું આપણે સાથે જોઈ શકીએ છીએ. તમે અંદર પોળમાં નીકળો તો બધી જે સંસ્કૃતિ છે એ લિવિંગ હેરિટેજ જેવું છે અને તમને આ માણો તો અદ્ભુત છે.
એક તમે જે વાત કરી હેરિટેજ ચાર જે જગ્યાની વાત કરી, પાવાગઢ ચાંપાનેરની વાત કરી, પાટણ છે, ધોળાવીરા છે, લોથલ પણ એમાં ક્યાંક ગણી શકાય. આવામાં આજે હેરિટેજ જે પ્લેસની વાત કરવામાં આવે તો મૂળ, કારણ કે સ્વાભાવિક આપણે જોઈએ તો મુગલ કાળ કાં તો પછી અંગ્રેજો આવ્યા પછીનો જે કેટલોક ડેવલપ એરિયા છે એ આપણે ગણીએ છીએ. તો શું એ મુગલ કાળ છે કે એના પહેલાંના પણ અમુક જગ્યાઓ છે કે જેને હેરિટેજમાં આપણે ગણીએ છીએ?
મુગલ કાળ પહેલાં પણ એક કાળ હતો, એનું નામ છે સુલતાન કાળ. સુલતાન કાળ એટલે બાદશાહ, અરે સુલતાન અહમદ શાહ. પહેલાં લોકો બાદશાહ કહેતા અને અમને સુલતાન કહેતા. આટલો ડિફરન્સ બહુ છે મુગલ કાળમાં. પણ વાતમાં બંને મુસલમાન છે, પણ વાસ્તવમાં પહેલાં સુલતાન કાળ કહેવાય ને આ મુગલ કાળ કહેવાય, પણ બંને છે.
હા.
પણ સુલતાન કાળથી અમદાવાદનું જે સ્થાપત્ય છે એ સ્થાપત્યની શરૂઆત સુલતાન કાળથી જ થઈ ગઈ છે. તમને ખાલી એક એક્ઝામ્પલ આપું, સુલતાન કાળમાં જામા મસ્જિદ બની તો દિલ્હીમાં જામા મસ્જિદ નથી, તો મૂળભૂત શરૂઆત અમદાવાદમાં થઈ છે.
હમ હમ
એટલે સ્થાપત્યોની શરૂઆત આપણે જેને મૂળ સ્ત્રોત ગણીએ તો અમદાવાદ છે. અને સુલતાન કાળથી અમદાવાદ સ્થાપત્યમય બન્યું હતું. પછી ભદ્રનો કિલ્લો બન્યો, પછી અહમદ શાહની બાદશાહની એની મસ્જિદ પણ બની છે. એટલે સુલતાન કાળ, ઇવન ત્રણ દરવાજા, હા, તો આ ત્રણ દરવાજા આ બધું સુલતાન કાળના વખતનું છે, મુગલ કાળનું નથી, એના પહેલાંનું છે.
હા, બરોબર.
એટલે મૂળભૂત શરૂઆત અહીંયા થયેલી છે.
એ તમે દરવાજાની વાત કરી એટલે મારા મનમાં પ્રશ્ન થયો કે આપણે જેમ કે દિલ્હી દરવાજા કહીએ તો શું, એટલે જેમ આપણે પ્રિડિક્ટ એવું કરતા હોય કે એ વખતે દિલ્હી જવાનો રસ્તો ત્યાંથી નીકળતો હતો એ ટાઈપ હતું, રાયપુર દરવાજા એટલે રાયપુરનો રસ્તો નીકળતો હતો, એવું કંઈક હતું કે?
ના, એટલે દિલ્હી દરવાજાની જો વાત કરું તો તમને દિલ્હી દરવાજાનો વાસ્તવમાં એ વખતે આ નવું નામ નથી, પણ ઈડરિયો દરવાજો કહેવાતા. એ બાજુ દરવાજાથી ઈડર જવાતો હતો, એટલે દરવાજાનું મૂળભૂત નામ ઈડરિયો દરવાજો છે.
અચ્છા.
પણ પછી એ જ દરવાજાથી દિલ્હી જવાય છે, ઈડર જવાય છે, તો આ તો દિલ્હી ઈડરથી આગળ દિલ્હી જવાય છે, એટલે દિલ્હી દરવાજા નામ પડ્યું.
હા, બરોબર.
પણ આપણે એક વસ્તુ સમજવાની ખૂબ જરૂર છે કે ઉપર એક માળનું છાપરું હતું, ઉપર દિલ્હી દરવાજા પર એક માળનું છાપરું હતું, હજુ કોઈને ખબર નથી, પણ એક માળનું છાપરું. બાજુમાં બનાવેલા બે દરવાજા એ એ વખતના જૂના નથી, એ અંગ્રેજોએ બનાવેલા બાજુના બે દરવાજા છે.
બરોબર
હાલમાં આ વસ્તુ કોઈને ખબર નહીં હોય, પણ આ બાજુના બનાવેલા બે દરવાજા છે, અંગ્રેજોએ બનાવેલા છે. બાજુની કોર્ટની જે હોલ હતી એ હોલ આજે શહેરના ડેવલપમેન્ટ માટે બે હોલ પાડી નાખવામાં આવેલી છે, એ પણ આ કોઈને ખબર નથી. વાસ્તવમાં તમે જોશો તો એ હોલનો સાંધો પ્રેમ દરવાજા બાજુ પણ તમને જોવા મળશે ને આ બાજુ પણ શાહપુર જતાં પણ તમને જોવા મળશે દરવાજાની લાઈનનો.
બરોબર.
એટલે કોર્ટ વોલ બંને બાજુથી પાડી નાખવામાં આવેલી છે. એ જ રીતે શાહપુર દરવાજો પણ પાડી નાખવામાં આવેલો છે.
હમ.
એટલે આ જે કેટલાક દરવાજામાં જે ફેરફારો થયા છે એમાં શાહપુર દરવાજા ડિમોલિશ કરવામાં આવેલો છે અને નવા બે દરવાજા જે બન્યા છે, અંગ્રેજ સરકારે બનાવેલા દરવાજા બે ગણો તો પ્રેમ દરવાજા અને પાંચ કુવા દરવાજા, એ અંગ્રેજ સરકારના છે.
અચ્છા
મુગલ બાદશાહના ગણો કે સુલતાનના ગણો એવા નથી, એ અંગ્રેજ સરકારે બનાવેલા બે.
અચ્છા.
અને કેમ બનાવ્યા એમ કે રેલવે સ્ટેશન કોર્ટની બહાર હતું, તો કોર્ટમાંથી બહાર જવા માટે કંઈ રસ્તા આપવા જોઈએ ને, તો એટલા માટે આ બે દરવાજા બનાવવામાં આવ્યા.
હા,
અને પાંચ કૂવાની બાજુમાં પાંચ નાના મોટા કૂવા હતા,
બરોબર
એટલે પાંચ કૂવા નામ પડ્યું છે. અને પ્રેમ દરવાજા એ વખતના આ મહાજન હતા, નગર શેઠ હતા, એટલે એના પછી પ્રેમ પ્રેમાભાઈ ઉપરથી પ્રેમાભાઈ શેઠ ઉપરથી પ્રેમ દરવાજા નામ પડ્યું છે.
બરોબર. અચ્છા.
It is a સ્મારક કહી શકો કે કોન્ટ્રીબ્યુશન ટુ the નગર શેઠ ગણો, એના માનમાં આ નામ આપવામાં આવ્યું હતું.
બરોબર.
જ્યારે પેલામાં સાઈટ ઉપર પાંચ કૂવા હતા એટલે પાંચ કૂવા દરવાજા નામ પડ્યું છે. પણ એની બાજુમાં અમદાવાદનું એક હેરિટેજ જગ્યા છે, અમૃત વર્ષણી વાવ. એ વાવ ખરેખર સરસ છે, જોવાલાયક છે. પાંચ કૂવાની નજીકમાં જ આ વાવ આવેલી છે. એક પણ એક હેરિટેજ સાઇટ છે.
વાવ કલ્ચર જે તે વખતે ખૂબ એ પ્રખ્યાત હતું જે પાણી સ્ટોરેજ માટેની વ્યવસ્થા.
હા, એ વાવ તો અમૃત વર્ષણી વાવ.
બરોબર.
પછી તો પછી અદાલતની વાવ ગણો, બધી ગણી, પણ શહેરની અંદર આવેલી વાવ દર્શનીય, જોવાલાયક ગણો તો અમૃત વર્ષણી વાવ પાંચ કૂવાની બાજુમાં છે.
હા, ઘણી બધી વાવો જગ્યાએ જોવા મળે છે. વાહ. અ, એટલે આમ અ, સરવાળે જોવા જઈએ તો હેરિટેજ જગ્યાઓ જેમણે વાત કરીને, એટલે હેરિટેજ એ ખૂબ જ વાસ્ટ સબ્જેક્ટ છે, કારણ કે એમાં કારણ કે આખું અઠવાડિયું એને આપેલું છે હેરિટેજ વીક, અને કવર કરવા જાવ તો ઘણી બધી બાબતોમાં ડીપમાં જાવ તો ઘણી બધી માહિતી મળી શકે છે, જેની પર આ પચીસ મિનિટના શોમાં કેટલે આપણે પહોંચી શકીએ તો એ વસ્તુ મારા ખ્યાલથી મને લાગે છે કે શક્ય નથી. પરંતુ અ, સરકાર એની માટે એ જાળવણી માટે પ્રયત્ન કરી રહી છે. એ હેરિટેજ જગ્યાઓ જે છે એ સચવાઈ રહે અને લોકોને આવનારા ભવિષ્યમાં ઇતિહાસની કેટલીક વાતો છે કે જે ધ્યાનમાં રહે, એને લઈને ક્યાંક ને ક્યાંક એની સાચવણી એ ચાલી રહી છે. અ, આવા જ વિષયો સાથે, હેરિટેજની વાત સાથે આપણે અત્યારે આ વિષયને પૂર્ણ કરીએ છીએ, પરંતુ આવા જ વિષયો સાથે આપણે આગળ અ, મળતા રહીશું. અ, ત્યારે ત્યાં સુધી આપણે રજા લઈએ.